સાયબર સ્લેવરીના આંતરરાષ્ટ્રીય રેકેટમાં સંડોવાયેલા આરોપી આણંદ ખાતેથી ઝડપાયા. સાયબર ક્રાઇમ સેલ, સુરત શહેર પોલીસને એક મોટી સફળતા મળી છે. સાયબર સ્લેવરીના ઇન્ટરનેશનલ રેકેટના ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીને આણંદ ખાતેથી ઝડપાયા છે. આ આરોપીઓ ભારતમાં જુદા જુદા રાજ્યોમાં નોકરી શોધતા લોકોને વિશ્વાસમાં લઈને નોકરીની લાલચ આપી થાઇલેન્ડ મોકલતા હતા. ત્યાંથી ગેરકાયદેસર રીતે નદી મારફતે મ્યાનમારમાં મોકલવામાં આવતા હતા, જ્યાં લોકો ચાઇનીઝ ગેંગની કંપનીઓમાં ગેરકાયદેસર રીતે ભરતી કરાયા અને સાયબર ફ્રોડ જેવી ગુનાઓમાં વપરાયા હોવાનું મળી આવ્યું છે. સાયબર ક્રાઇમના વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા વિગતો મેળવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ શરૂ કરી હતી. આ પ્રક્રિયામાં નીરવ લવકુશ ચૌધરી, પ્રીત રસિકભાઈ કમાણી, આશીષભાઈ રમણલાલ રાણાના સહિત અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે વધુ કાર્યવાહી માટે તપાસ હાથ ધરી છે. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.